હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું રેસીપી. શું બનાવીશું એ તમે નક્કી કરો. મેં અહીંયા લીધા છે ગાજર, લીધા છે પાંચસો ગ્રામ જેવા, અને ડ્રાય ફ્રૂટ છે મારી જોડે, અને દૂધ છે, બરાબર, અને ઘી લઈશું. હવે તમે જ નક્કી કરીને કહો કે શું હશે. હલવો તો નહીં જ, ભલે ગાજર છે, ડ્રાય ફ્રૂટ છે, દૂધ છે, પણ આપણે હલવો નથી બનાવતા. એટલે તમે કહો કે હું શું બનાવી દઈશું. પેલી ઘડા હું ઝીણા ઝીણા ગાજર છીણી લઈશ. છે બધી વસ્તુ હલવાની જ છે, પણ નક્કી તમારે કરવાનું કે હું શું બનાવી રહ્યું. હું ગાજર છીણું એટલી ઘડા તમે યાદ કરો. ગાજર છીણાઈ ગયા છે. શું તમે વિચાર્યું? એકદમ ઝીણી ઝીણી મેં લીધી હતી, કારણ કે મારે છીણ એકદમ ઝીણો જોઈતો હતો. હવે આપણે ગેસ ચાલુ કરીશું. આ દુખવાઈ ગયો છે એટલે ગાજર છીણતા છીણતા. એટલે ફટાફટ તમે લોકો યાદ કરીને કહો કે હું શું બનાવી રહ્યું. ઉબા, સખત આ દુખે. ચલો તો આપણે હવે ગાજરને ઘીમાં શેકી લઈશું અને પછી એમાં દૂધ નાખીશું. હલવો નથી હો, એક જ ડેકલી ઘી લેવાનું છે. વધારે લેવું હોય તો દોઢ ડેકલી ઘી લેવાનું, વધારે લેવાનું નથી. અને થોડોક રસ કાઢવાનો, બહુ નહીં કાઢી દેવાનો, થોડો નીકાળવો હોય તો નીકાળી દેવાનો. અને આ રસ તમારે ફેંકવા નહીં, પીવા માટે લઈ લેવાનો. આમાં તો સારામાં સારું તો તમને બધાને ખબર જ હશે, બધા અત્યારે હેલ્થ કોન્શિયસ થઈ ગયા છે કે શું મળે આમાંથી, બરાબર ને? અત્યારે લોકો શિયાળો છે ને એટલે બધા જાગૃત થઈ ગયા છે. ચલો ગાજરને બરાબર શેકી લઈશું. ગાજર શેકાઈ જાય, એમાં દૂધ નાખીએ, પછી આપણે આ ડ્રાયફ્રૂટને મિક્સર ચાલુ બંધ ચાલુ બંધ કરીને એનો ભૂકો બનાવી દેવાનો છે. બદામ ને કાજુ બંને ભેગા છે ડ્રાયફ્રૂટ. તમે લોકો મને કહો, હાલ તો નહીં કહીએ કહો, પણ કોમેન્ટમાં કહેજો કે હું શું બનાવું, કે પછી હું નામ આપી દઉં. તમારે ધારવું હોય તો તમે લોકો ધારી શકો છો. મસ્ત રેસીપી છે, અત્યારે સિઝન બી આવે છે. તમે મારી રેસીપી જોઈ અને ઘરે ટ્રાય કરજો. પણ ફરીથી કહું, હલવો નથી. આ છે એક જાતનું સ્વીટ. શું છે તમે યાદ કરો, હું પછી કહું તમને, થોડું શેકાઈ જાય પછી. આપણે હવે ઝીણા ગાજર જોઈતા હતા એટલે મેં ઝીણી છીણીથી સમારી લીધા છે. એમાં આપણે રેડીશું એક વાટકી જેટલું દૂધ. આ થોડી વાટકી મોટી હતી એટલે મેં થોડું ઓછું લીધું છે. હવે આને બરાબર આપણે જ્યાં સુધી દૂધ બળે ત્યાં સુધી શેકી લઈશું.
બોલો, ચલો, શું બનાવીશું આપણે? આપણે બનાવીશું ગાજરની માતર. એટલી ટેસ્ટી લાગે ને, કઈ રીતે બનાવું છું તમે જોજો. મેં કહી તો દીધું કે આપણે શું બનાવીએ. ગાજરની માતર બનાવીએ છીએ આપણે. ગાજરની માતર બનાવીએ એટલે તમને એમ હશે કે એક થાળીમાં ઠાળી લઈશું હલવો કરી અને એને માતરનું નામ આપી દઈશું, પણ ના, એમાં એક એક અલગ અલગ વસ્તુ આવશે. એમાં હું ત્રણ વસ્તુ ભેળવીશ. એ શું છે એ હું તમને કહું, બરાબર? આપણે નાખીએ એટલે હું તમને બતાવું, એડ કરું જ્યારે હલવો ચડી જાય ને એટલો દૂધમાં ત્યારે. વિચારો વિચારો, કઈ છે ત્રણ વસ્તુ? ચલો જલ્દી જલ્દી નામ આપો. અમારે ત્રણ વસ્તુ આપણે એડ કરવાની છે અને આ લોટ નથી, આ તમે ફરાળમાં બી ખાઈ શકો. કોઈ ઉપવાસ હોય ને તમારે બનાવો, અત્યારે ગાજરની સિઝન છે તો અલગ ફરાળ બનાવો તો બી તમે બનાવી શકો છો. ચલો, પહેલી વસ્તુ તો તમને ખબર જ છે, આપણે બદામને કાજુ લીધા હતા, એમાં મેં બે ચમચી ખાંડ નાખી દીધી છે પીસવામાં, એટલે આપણે એ એડ કરી છે. હજુ યાદ આવે તો કહો. હવે આપણે નાખીશું ટોપરાનું છીણ અંદર. આવો થઈ ગયો છે આપણો હલવો, દેખાય છે ને તમને? હવે આમ એડ કરીશું ટોપરાનું છીણ. અને એડો છેલ્લી વસ્તુ શું આવશે હવે? બોલો બોલો, તમે વિચારો. છેલ્લી વસ્તુ છે મિલ્ક પાવડર. આપણે બધી સ્ટીલની નાની વાટકી ગણો તો એક એક લીધી છે. મારી જોડે કાચની હતી એટલે મેં પૂરી પૂરી નથી ભરી, થોડી થોડી ઊણી રાખી હતી. પણ આ વસ્તુ કેવી છે કે તમે ટેસ્ટ પ્રમાણે થોડું આગા પાછું થાય તો ચાલે. ખાલી થાળીમાં પાથરીએ એટલે આપણા માતરની જેમ પીસ ઉખડવા જોઈએ. જુઓ છે ને, આ મેં અઢીસો ગ્રામ ગાજર લીધા હતા, દોઢ ચમચી મેં મસ્ત ઘી લીધું હતું અને એક વાટકી નાનું ટોપરાનું છે, એક વાટકી બદામને કાજુ બેનો ભેગો ભૂક્કો અને એક વાટકી નાની મિલ્ક પાવડર. તો આ છે મારી ગાજરની માતર બનીને તૈયાર. એને થાળીમાં ઠારી અને આપણે બે કલાક રેસ્ટ આલી દેવાનો છે. ફ્રીજમાં મૂકી દેવી હોય તો એક કલાક અને રૂમ ટેમ્પરેચર પર રાખવી હોય તો બેથી ત્રણ કલાક. અને હા, એને પાથરો ને એટલે ડીશમાં તેલ લગાવવાનું, ઘી લગાવવાનું, એટલે ઇઝીલી કટકા નીકળી શકે. શિયાળો હોય એટલે ઘી જામી જશે. ઓકે ફ્રેન્ડ, ચલો તો હું તમને થાળીમાં કાઢીને બતાવું બતાવું કેવું થયું છે. જુઓ, આ છે આપણી ગાજરની માતર. જો પાંચ મિનિટ રાખો ને તો તમને ઘી છૂટું પડશે. ચલો આપણે એને થાળીમાં નીકાળી લીધું.
તમારે ડેકોર જે કરવું હોય એને તમે કરી શકો, જે રીતે કરવું હોય. હું આમ ઉપર કાજુના કટકા લગાવીશ અને હું ડેકોર કરીશ ટોપરાના છીણથી. મારી જોડે વરખ નહીં, તમે આ સ્ટેજે જો ચાંદીનો વરખ હોય ને તમારી જોડે તો બી તમે લગાવી શકો છો. કાજુના કટકા બી ચાલે, જે બી તમારે, પણ ચાંદીનો વર્ક હોય ને તો મસ્ત લાગે. એ મારી જોડે નથી તો હું ટોપરાનું છીણ લગાવીશ અને થોડું ડ્રાયફ્રૂટ નાખીશ ઉપર. મેં ગાર્નિશ કરી છે પિસ્તા અને ટોપરાના છીણથી. હવે હું એને ફ્રીજમાં મૂકી દઈશ એક કલાક માટે. આપણે સેટ કરવા મૂક્યો તો ફ્રીજમાં ગાજરની માથર બનાવી હતી ને એ જો હું તમને પીસ કરીને બતાવું કે કેવી બની છે અને તોડીને બી બતાવું. સોરી, જો કેવો પીસ નીકળે છે ને માતર જેવો. જો તોડીને બી બતાવું કેટલો સોફ્ટ, મોઢામાં મૂકતે જ ઓગળી જાય એવો અને માતર જેવા પીસ છે. બધા જ પીસ ઉખડશે ઇઝી રીતે છે ને.